મણિનગરની ડિવાઇન બડ્સ સ્કૂલમાં પ્રી પ્રાઇમરીના ભૂલકાઓએ રંગે ચંગે વસંત પંચમીની ઉજવણી કરી હતી. આજે વસંત પંચમી એટલે વણ જોયું મુહૂર્ત. વસંત ઋતુના આગમનનું પ્રતીક એટલે વસંત પંચમી. કલા, જ્ઞાન અને સંગીતના દેવીની આરાધનાનું પર્વ એટલે વસંત પંચમી. આજે ઘણી શાળાઓમાં વસંત પંચમીની ઉજવણી કરાઈ હતી, ત્યારે મણિનગરની ડિવાઇન બડ્સ સ્કૂલમાં પણ પ્રી પ્રાઇમરીના બાળકોએ રંગે ચંગે વસંત પંચમીની ઉજવણી કરી હતી. મા સરસ્વતીની પ્રાર્થના અને દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાની શિક્ષિકાએ બાળકોને વસંત પંચમી વિશે સમજ આપી હતી.
Vasant Panchami, children. Say loudly, Happy Vasant Panchami. We all have come here in yellow dresses, right? Because we are celebrating Vasant Panchami. बच्चों, आपको पता है कि आप लोगों को टीचर ने येलो कलर ही क्यों बोला और कोई कलर नहीं बोला ना? रेड, ब्लू, व्हाइट। आपको पता है क्यों येलो बोला? नहीं पता है ना? इसके पीछे बहुत सारी बातें हैं। पहली बात, ये जो गॉडेस सरस्वती है ना, कला, ज्ञान और संगीत की देवी सरस्वती, उनको ये येलो कलर बहुत पसंद है, बराबर? तो इसलिए हमने पहना। और दूसरी बात, now tell me one thing, what is the color of the sun? Color of the sun? Very good. And what does sun give us? Heat and light. Very good. So heat and light हमें क्या देती है? एनर्जी, हैप्पीनेस, जोश, उत्साह। तो yellow color is the symbol of happiness and energy. ये खुशी और जोश का प्रतीक है। तो ये दूसरा रीजन हुआ है ना। और वसंत पंचमी वसंत ऋतु के आगमन का प्रतीक है। वसंत ऋतु मतलब स्प्रिंग सीजन। अभी आप गार्डन में जाओगे ना तो बहुत सारे कलरफुल फ्लावर्स देखने को मिलेंगे, हरी हरी पत्तियां आएंगी, हमारा दिल खुश हो जाएगा। तो ये वसंत ऋतु को welcome करते हैं येलो कलर से।
વસંત પંચમી ઉપર પીળા વસ્ત્રો કેમ પહેરાય છે, દેવી સરસ્વતીનું પૂજન કેમ થાય છે તથા વસંત પંચમીનું શું મહત્વ રહેલું છે વગેરે અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
શાળાના ડાન્સ ટીચર કલગી મેમની અથાક મહેનત અને નૃત્ય કળાના માર્ગદર્શન હેઠળ નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીના બાળકોએ સુંદર ડાન્સ પરફોર્મન્સ કર્યું હતું. શાળાની દરેક ઉજવણીની વિસ્તૃત માહિતી કેમેરામાં કેદ કરી વાલીઓ અને શાળા વચ્ચે સેતુ બનનાર નિમેશ સર ખૂબ જ કાર્યકુશળતાથી ઉજવણી લાઈવ બનાવે છે. પરંતુ આ બધું ત્યારે જ શક્ય બને છે જ્યારે શાળાને શ્રી ઘનશ્યામભાઈ મીરાણી, ભાવિકભાઈ મીરાણી તથા પરેશભાઈ મીરાણી જેવા ટ્રસ્ટીઓનો સાથ, સહકાર અને માર્ગદર્શન મળે છે, જેમની પ્રેરણાથી શાળાનો સ્ટાફ ખૂબ જ કુશળતાથી બાળકોના પથદર્શક બને છે.